ભાવનગર શિશુ વિહાર સંસ્થામાં આંખની સારવારમાં સવા લાખ દર્દીઓને મળી સારવારની સેવા.
આમાં થઈ ગયું છે, આમાં બાકી છે. હા, એટલે આમાં ઓપરેશન થઈ ગયું. કેટલો કેટલા મહિના થયા? હા, બધું ડાયાબિટીસ, બીપી છે કાંઈ? આમાં મોતિયો થઈ
સૌરાષ્ટ્રમાંથી લેપ્રસી દૂર કરનાર ડૉક્ટર આચાર્ય સાહેબના માતુશ્રી ભાગીરથીબેનની સ્મૃતિમાં શિશુવિહાર પ્રાંગણમાં યોજાયેલા પાંચસો ને બાવીસ નેત્રયજ્ઞમાં શિવાનંદ આઈ હોસ્પિટલ રાજકોટથી ખાસ ડૉક્ટરો આવ્યા હતા, એની ટીમ આવી હતી અને આજે આપણે બોતેર દર્દીઓની તપાસ કરી છે અને એમાંથી કેટરેક્ટની શક્યતા જ્યાં છે, જેને હમણાં એની સર્જરી કરવી પડશે, એવા ચોવીસ દર્દીઓને આજે આપણે વીરનગર લઈ જઈએ છીએ.
ઓગણીસો અડસઠથી શિશુવિહારના આંગણે આ પ્રભુ કૃપા નેત્રયજ્ઞ થાય છે. શિવાનંદ અધ્વર્યુજી હતા ત્યારથી આ સતત રીતે એક યજ્ઞ અમે પ્રજ્વલિત રાખ્યો છે અને નિઃશુલ્ક રીતે દર્દીઓની અમે સારવાર કરી શકીએ છીએ. એક પ્રભુ કૃપાનું કામ છે અને દર્દી દેવો ભવની ભાવનાથી થાય છે. એટલે એક આશ્ચર્ય એ છે કે અત્યાર સુધીમાં પોણા બે લાખ દર્દીઓની આંખ તપાસ થઈ અને ઓગણીસો અડસઠથી આજ સુધીમાં ઓગણીસ હજાર સાતસો દર્દીઓની ફ્રી ઓફ કોસ્ટ સર્જરી થઈ. પણ ઈશ્વર કૃપા અને સેવાનું કામ થાય છે તો આજ દિન સુધીમાં એક પણ વ્યક્તિની આંખ ખરાબ નથી થઈ. એક અદ્ભુત એક આપને નજારો અહીંયા જોવા મળે છે. અને મોરારી બાપુ હંમેશા શિશુવિહારને એક માનભાઈનો યજ્ઞ કહે છે અને અમે માનીએ છીએ કે એક સૌની એક વિનમ્ર સેવા છે, એક આહુતિ છે.